સમાચાર કચ્છથી સામે આવ્યા છે. કચ્છના રાપર ખાતે 75માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માના હસ્તે આન બાન શાન સાથે ત્રિરંગો લહેરાવ્યો હતો. તો આપણો દેશ વિકસિત ભારતની દિશામાં જોડાયો છે, ત્યારે દેશની આઝાદી માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરનાર દેશના વીર સપૂતોના સ્વપ્નનું ભારત હવે આકાર લઈ રહ્યું છે, તેનું આપણને સૌને ગૌરવ છે. ત્યારે આ વિકાસ યાત્રામાં દરેક નાગરિકો પોતાનો સહયોગ આપે તેવા અનુરોધ સાથે સહકાર મીઠા છાપકામ લેખન સામગ્રી તેમજ લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર ઉદ્યોગ રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ રાપર ખાતે 75માં પ્રજાસત્તાક પર્વે ગર્વભેર ત્રિરંગો લહેરાવી કચ્છીઓને ગણતંત્ર દિનની શુભેચ્છાઓ પાઠવી હતી. તો આજની આ ઉજવણીમાં વિવિધ શાળાના બાળકો દ્વારા રજૂ કરાયેલ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોએ દેશભક્તિના અનેરો માહોલ સર્જાયો હતો. દેશભક્તિ ગીત, અભિનય ગીત, ફૌજી નૃત્ય, રામાયણ સમૂહ નૃત્યની પ્રસ્તુતિના પગલે ઉપસ્થિત જનમેદની દેશભક્તિના રંગમાં રંગાઈ હતી.